એવું હવે એવું આ પતરા ના ખાવા બે ચાર તો ખાવા પીવાને એક રાખી દેવું નહીં શિયાળામાં.
હા, ચાલો, હવે બેવાનું હતો ના. ગાય કાલે રોટલો બાળ નાખ્યો. સાચું નહીં, હા જતે નહીં તો હું પકડવાના.
એ અમા કરો.
Mummy, good morning.
Good morning, જય માતાજી.
તો ગાય મમ્મી સવાર સવાર લુકડા વારે છે. બધા નાવા જો ને?
હા, નાવા બેઠો.
નાવા જો.
તે બ્રશ કર્યો?
હવે ચા આ બાદલ આવો બાથરૂમમાં બહાર એટલે કરું.
કરી નાખ્યો.
Kajal, good morning.
Good morning, જય માતાજી.
કાજલ રોટલી કરે છે ગાય સવાર સવારમાં. ચા ગરમ કરી મારી?
હા, કરી. વેફર લાવી.
વેફર લાવી?
રોટલી ખાઈ?
ના, રોટલી નહીં ખાવી, વેફર જ ખાય. જો પેલો ગેસ બેસ નહીં થઈ ગયો, પેલો સોડા પીધી કાલ રાતે.
શું થઈ ગયું?
થમ્સઅપ, થમ્સઅપ.
પેટ ફૂલ થઈ ગયું, બીજું કોઈ નહીં.
પેટ ફૂલ થઈ ગયું.
ખાવા એવું ખવડાય એમને વધારે સારું વાંધો પાવ છે પીધું એટલે આ.
લાઈટ જઈ હો.
લાઈટ જઈ.
બાયણું ખોલતા તું.
અજવાળું આવું.
બસ મમ્મી ગાઈસ કુબી લઈને આવી હે. ગેસ થઈ ગયો કુબીનો. કુબી
કોબીનો ગેસ થાય એટલે કોબીનો કાપું રહી.
કાપતે કાપતે થઈ ગયા તો.
ના નહીં, હમણાં બે ત્રણ દાડથી વધારે એવું છે.
છાયું બેન આયા. ફૂલ આવી છાયું તું.
મમરા, સેવ મમરા પેલા ની આવે 25 રૂપિયા.
ઓ, આવું મંગાય ત્યાં આજુ મંગાય.
જીરા બાટલી.
ચમ?
પીવા માટે આવે. ગેસ ચડ્યો હો.
ગેસ ચડ્યો?
હમણાં એમ ત્રણ ચાર દાડથી વધારે એવું થાય છે કે ચમ એમ મારે.
બતાવ્યો દવા લઈ આપતા.
એટલે પણ ડોક્ટર શું કહેવાય કે ઊંધા ગેસની કોઈ દવા જ નહીં કે.
એ લે, તો શું કરવાનું કહો?
બસ તળેલું ઓછું ખાવાનું ને એવું બધું ખાલી.
તો કા તો હવે શું ખાવાનું તા તળેલું વળી?
બટાકા. પેટનો હારો, પણ આ મગજનો ચડે ને ખોટો.
દવા લઈ લેવાની.
આ કહું તો ઊંધા ગેસની દવા ના હોય, એના ઓડકાર આવે ને તો જ હમું થાય.
એ આ કુબી ભાવ આવે કુબી?
ઊભી આ માર્કેટમાં સસ્તી હોય બોલ.
હા,
આપણે જતા નહીં. હમણાં હમણાં વચમાં જતા હું પપ્પા બે લેવા શાકભાજી, તો જેટલું બધું હે 250 રૂપિયા તો આખો ઠેલો ભરી લાવ્યા હતા.
માર્કેટમાં સસ્તું સાચી વાત. એ ડાયરેક્ટ હોલસેલના ભાવ વેચતા હોય એટલે.
માર્કેટમાં એ હોલસેલના ભાવે વેચે ને, અને આ લોકો અહીંયાથી ખરીદે અને પાછા આવી રીતે ફરીને વેચે.
હોય એટલે આમને બિચારાને રિટેલનું કોમ, એટલે આ લોકો તો હોલસેલના ભાવ થોડી હાલે.
હા, દુકાન જેવું
દુકાન જેવું જ હોય બિચારા લોકો તો.
એવું.
પેલા હોલસેલના ભાવે વેચે, પછી આ રિટેલમાં વેચે, બધું એવું.
ના, એ લોકો જેવું હોય, જો ખેડૂતો રહ્યા ને એ બીજે વેચે, બીજે વાળા માર્કેટમાં લાવે, આ લોકો માર્કેટમાંથી લઈને વેચે.
ખેડૂતો બહુથી ભાવ ઓછો ભાવ ખેડૂતો મળે.
આ કમળી કાચીને ઘરા કરી
બધું પૂરા તો પથરા હતા નવું હતું નહીં છેલ્લી.
પેલું નતું ઉખાડેલું.
ઓવે.
એ નાખી.
હા, એ નાખી દીધું.
સારું ખાડા પડ્યા.
એટલે નાખી દે તો જાય.
એ ભરાઈ જાય ને ખાડો, વાંધો નહીં.
હા, ઈટા લાવતી હતું ઉપાડીને, પણ બાપડા ના લાવવા દીધા.
ખોટું પેલો
મમ્મી, આ થોડો થોડો હાડી કલર ઉતરે, હાડી હાડી નાખું ઉપર.
ના કહો નહીં તારે તો એક જ જેવું હોય ને.
કોને તો જો દેખાવ.
તો કલા ઉતરે.
થોડો થોડો હા, બહુ નહીં ઉતરતો, થોડો જ.
આનો.
એટલે આ હાડી તો સારી.
વાંધો નહીં, એ તો એક જ જેવું હોય કે.
તાર પાણી થઈ ગયું બેટા.
ઉપરથી આમાં કરવા છે. હાલ લે, માં પાણી હાલ દેતા. કાલે કપડા લે, કપડા લેવા હતા.
લઈ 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 બા લઈ લઈ નાખી.
લઈ લેતા. તારા કપડા ઉપર જાય તો ઘડી મુઈ નહીં નાખવા બધું. એટલે આમ પોણી હાલ દે મને આમાં ડોલમાં. હાલ શાક લીધું ગાઈસ, કોબી અને બીજું શાક લઈને આવી, બટાકા, કોથમીર, મરચાં, કોથમીર.
મરચા, કોથમીર.
કેટલું શાક ભેગું કરે તું એ?
એટલે પડી નહીં હોતું તો કશું હોતું નહીં એવું થાય છે. હોય એટલે ઢગલા બંધ હોય.
કોબી બની ગઈ છે ગાઈસ. બની ગયો મેં
બની ગયું, બની ગયું.
કોબી. હા, ગરમા ગરમ. ગાઈસ, ધાબા પર આયા, ઠંડીનો તડકો ખાવા, મસ્ત તડકો આવે, ગરમ ગરમ
કેવું સારું લાગે નહીં?
હવાના તડકો મજા આવે.
બેસી રહે ને આપણે એવું. હવે એવું આ પત્ર ના ખાવા બે ચાર તો ખાવા પીવાને એક રાખી દેવું નહીં શિયાળામાં મજા આવે ને ખાવું પીવું.
હા, ચાલ ચાલો, હવે બેવાનું હતો ના આવે. આ લુગડા બધા પેલા ગોદામ ભરવાના.
હવે પરમ દાદા હતા જોયા એ રહ્યા.
ઓય,
કાલ મોમાન ગયા છે, યાદ પડે રહ્યા બાપા.
સાચી વાત. નવું બોયરો થઈ જાય હવે.
હા, તોડી નવું
આ શેટી કેવી થઈ ગઈ છે?
એ તોડી નાખવાની હવે રવિવારે વાત.
લાકડું થઈ ગયું, બહાર નાખવાનું હવે.
રવિવારે ધાબે આવી અને તોડી નાખવું હોય. ચૂલો આજ તો વાત તો નહીં બને, કાલ હવે બનાવશું. ચાંદો બાપડા અઠવાડિયાથી
ચૂલાને તો મૂક પડી, નવો લઈ આવજે, બનાવ કોઈ નહીં. ચારના બનાવીએ મેળ જ નહીં આવે.
કાજલને મિલવા જાય ને તો લેતા એમ કર.
હા, તો એવું કરું. પણ નતા મેં જોયા તે નતા તો કાન પેલા કુંડા ને એવું બધું હતું, માટલા ને એવું, પણ ચૂલા નતા દેખાતા. હવે જોવું, પૂછું ચૂલા હોય તો કાલ પૂછતા હમણાં જ તો.
જો બાદલ ભાઈ કે બનાવીએ ત્યાં બનાવે. કાલ શનિવાર, પરમદાર રવિવાર થાય. આ રવિવાર આપણે કશું કામ થતું નહીં તો ખબર.
રવિવાર તો કોઈ ના થાય,
આજ દાડે થાય પણ રવિવાર તો હપ્પુ કોઈ કશું ના થાય.
રવિવાર ના થાય. તો કાજલ મૂકવા જાય ને ત્યારે જોઈએ હું લેતા હોય તો.
ખાવ નહીં.
ખાવું છે તું કાઢા ખાઈએ યાર. પપ્પા, મમ્મી આવી નહીં હજી?
અરે મમ્મી.
વાતો કરતી હતી બહાર.
હું તો આવું.
આઈ.
હું તો ખાઈ રહી.
ખાઈ રહી જેવી ભૂખી આમ ભૂખ લાગ લાગ આખો દાડી ખા ખા બસ.
તો ભૂખ લાગે. સુમિતબેન બે ખાઈ પણ સુમિતબેન વડે એટલા ગોટા પાક ખાઈ લીધા ને તો કે અમારે નહીં ખાવું.
હા, ગોટા પાક મસ્ત લાગતા સુમિત, સારો હતો.
મસ્ત.
તો ગાય હોજ પડી ગઈ છે અને મમ્મી બનાવે છે હોજનું ખીચડી.
થઈ જાય.
મૂકે ખીચડી મૂકે ને
ના, શાક બનાવશું.
શાક. શેનું શાક?
રવૈયા બટાકા.
રૈયા બટાકા. આ પોણી મૂકો સુમિતનું નાયો નહીં હજી યાર.
હા, ના નાવું ને બાકી છે ને નાવાનું.
બપોર હવાના બપોર નામ બાકી
ના આવ્યો તો પણ અત્યારે દીવાબત્તી કરવાની છે ને
ફરી હતા, ફરી નાવાનું.
આગળ હોય ના બેસતો મહિનો છે નહીં આજે.
એટલે ફેરથી ના આવે.
બેસતો મહિનો એટલે પાછું ફરીને આવું નવું.
ઓલા હા યાર, તકડે મેં ચા પીને આવીએ બજારમાં.
એટલે ફેરથી ના આવે. પીવા પડો જલ્દી.
હજી ગાય તમે આવી ગયા ચા પીવા બજારમાં. હું, રવિ અને સુમિત. કોબામાં ફોન કર્યો?
કોબામ ફોન કરે એના કે હું આવું, ફોન કરી લે, આવે લેવા કે.
કેમ કીધું?
એ આ પછી જઈએ.
એવું કીધું એમ.
મહિને ઉઠ્યા પછી ચા પીવાની કેવી મજા આવે.
મમ્મી પૂછે કોઈ લાવવાનું બજારમાં, પૂછી લેજે, ફોન કરી હમણાં.
હમણાં ફોન કરું.
હો, તો કઈ ચા પી લઈએ ગાઈસ, ગરમા ગરમ ચાય. ગાઈસ, ઘેર મમ્મી ફોન કર્યો પણ ના પાડા કોઈ લાવવાનું નહીં બજારમાં. પણ ટ્રાફિક તો તમારે જેવું ફૂલ પાટણમાં તો હા હા.
દિવાળી દિવાળી ટ્રાફિક એટલું ટ્રાફિક હોય કે રોજ નહીં.
બહુ ટ્રાફિક હોય પાટણમાં, ટ્રાફિકની સમસ્યા વધી ગઈ હવે.
ફૂલ ટ્રાફિક. હા, અમે ઘેર આવી ગયા હવે. મમ્મી બનાવશે રોટલા. પોણી આવી છે.
બધું ભેગું થયું.
<laughs> ચમ?
જો રોટલા છે, થાય છે, એક રોટલો બાકી છે, પોણી આવ્યું છે અને મંદિરે જવું છે.
એટલે કાજલ આમ પોણી ભરી દે હમણાં. હવે કાજલ આવી.
હા, અવાજ આવ્યો.
પાણી પાણી લે જલ્દી ફટાફટ જવાનું મળે હજુ.
હા.
દીવાબત્તી કરવા જવાનું હ.
એ આવો રોટલો નાખ.
એના હાથે કહું હું રોટલો બનાવે તો કરી.
એક રોટલો એક જ કરવાનો થઈ ગયા.
લા પાણી ભરવું છે એવું. અરે ભવાનું માટલું ભરવાનું, પેલું ભરવાનું પવાલી.
આ રી પવાલી છે, ભરવાનું હોય ખાલી.
હા, ભર દે મોકલી ને હમણાં.
બોલ દે ને તું.
હા, ભર દઉં.
હા
કાજલના કર રોટલો બનાવું, ભર દઉં પાણી. ગાય, કાજલ રોટલો બાર નાખ્યો.
ચો ચો બતાવો, બળેલો બતાવો.
ફેરો પાછા. મમ્મી ખાલી હાલી ગઈ એકલો ચેરમાં તો મુક્કા.
નીકળશે તો ને.
ફેરા ફેરો.
અરે જો મસ્ત જો.
આ ફેરો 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 જલ્દી.
નહીં ફેરવા રોટલો થાય તાણે ને પણ.
બ્લોગમાં લેવાનો જ છો આજનો. એ ફેરો.
નહીં ફેરો.
આર્યો નહીં, પેલો બતાવ્યો આર્યો.
સારી બાજી
એ હમો કરી નાખે ને.
થઈ ગયો. તાણ સારી ભાજી બળે નહીં.
આવું કે આવું કરી.
સારી ભાજી હે, હવા ભરાઈ ગઈ અંદર.
યા.
તાણ એટલે મસ્ત તો આ તમારે જ ખાવાનો, તમારે જ ખવડાવવાનો.
હું રોટલો ખાતો જ નહીં રાતે.
તો રોટલી હે જ નહીં પણ.
તો હું શાકું બનાવ્યું.
શાક બટાકા રવૈયા.
વાહ મમ્મી, કાજલ એક રોટલો બાલ નાખ. તું ખાલી એના મૂકીને ને એટલે દીવા કરવા એટલે એમાં તો એ જ.
ના ના, એ મગજમાં ઠેકાણે નહીં બોલ.
ચો છે બતા બતા બતા.
નીચે ખાલી દીધો.
ચોજી.
એ મમ્મી નીચે રાખો, ઈ રે અમને ખાવાનું.
એ વળી કે બળેલો તું ખા, તમે ખાજો વળી એમ કે મને.
એ ખાશે એમાં રોટલી ખાઈ લેવાને એમાં હું.
હા, ખાઈ લે.
આ
આમાં તો રોટલો તો ખાઈ જ લેવાનો, એમાં તો વળી ખામ તો શું હોય.
બળેલો હોય ગમે તેવો હોય, ખાઈ લેવાનો.
બટાકા શાક કર્યું.
રવૈયા બટાકા.
રવૈયા બટાકા. મો દૂધનો રોટલો, રવૈયા બટાકા બધું જેવું ભેગું કર્યું તમે તો. ચાલો બધા કાંઈ બધા બધા.
બળે નહીં વળી સારી ભાજી હ.
સારી ભાજી સારી.
સુમિત ભાઈ ખાવા કાઢું તા.
એ ખાવું નહીં તારા?
ખાવાનું ખાવાનું, કાઢો કાઢો.
કરણ આવતો હશે પછી તો.
અમે તો ખાઈએ એટલે તૈયાર થઈ
અને
હા, ફોન કરે.
જાય.
તાર જાણો દવાખાને જાણો, પેલા એમની ખબર કરવાની.
જવાનું. હા.
આ સુમિત મૂકી જાય તને.
ના, જલ્દી આ લોકો વિડીયો ઉતારજે તો જલ્દી. હા, માસી લોકો હંગાત હું જતી રહું.
આ તો માસી સુમિત મૂકી જાય એવો તો વળી એમાં હું કેવું સારું એમને હવે.
ચેલા બધા જાણતા તબિયત સારું એમ કે સારું હવે દાંતણ કઈ ગયા, ફોન કર્યો.
હોવે. કાલ માસી કહેતા હતા, આવ્યા હતા ને કાલ. મેં કીધું મમ્મી તો પેલા ઘેર ગઈએ, પેલા લોકો નારિયેળ કરે એટલે નારિયેળ બદલવાજી મમ્મી કીધું મેં કે એકણ છે કે હોય.
આવીને ગયા હમણાં બપોર આવ્યા.
હું સારું હેડો તાર.
ભેગા થઈ ગયા મને ત્યાં વાંચવા.
થઈ ગયા.
કોણ આવ્યું?
છાયલી આવી, છાઈ હોય છાઈ.
હારું.
તો ખાઈ લે ને, બે જા.
ને સુમિત ભાઈ ખાવા કાઢ.
ઓય, બે જા ખા તને કહું. છાયા બેન આયા. આ ચોલો કોઈ કરીને એમ કરજે, એમ કરે મને તો બતાય.
લે ખાવા બે જા.
આ ચોલો કોઈ કરે છે સાઈરામ જેવો. હા, ચક ફોસી ખાય હે.
હો.
ચાકુમાંથી કાગળિયા નતા
ચમ ચોકમાંથી?
આ પેલું
હાલવા.
એ સાહેબ, હા, હમણાં બોલતા હતા. કોણ બોલતું તને? નેહાલ ને જતી ને એટલે આ નેહાલ નથી, કોણ બોલતું હતું તને?
કોણ બોલતું હતું?
પેલા તા ભાઈ બોલતી હતી, કોણ બોલતું હતું કે નેહાલ જતી નહીં? પેલી મંગુમાં બોલતા હતા કે નેહાલ જતા નહીં બે, એટલે પેલી ગડું બે કન બે ગમ ના કહેવાય કે નેહાલ જેવું લાગતું નહીં આ લોકોને.
મંગુમાં બોલે.
આ સંતાડી આપણા ઘેર સંતાડી ખબર એ લોકો બે જોડે.
ઓવે, કે આ ગોતવા નીકળ્યા મંગુમાં, પણ હાથમાં નથી હતી કેમ?
મેં પૂછ્યું તું, મેં તો નિશાળ નહીં જવાનું વહેલા. મેં પૂછ્યું ને કે અમારા ઘરે કોમ ચાલે છે ને, પેલું કડિયા કોમ ચાલે ને, એટલે અમારા ઘરે કોઈ નહીં.
હા,
એટલે મેં તું શું કરીશ પણ ક્યાં એટલે તો ચો આવડે.
પણ કડિયા કોમ ચાલ તમારે જો ઈટો ઉપાડવાની હે.
જોર આવ જોર નેહાલ જતે.
તે કે ના, મારા મમ્મી ના પાડી હોય.
હા,
મેં મારા મમ્મી ત્યાં આવું છે, ચમ રોજ રજાઓ પડાવો તમે.
ઓવે ઓવે, હમણાં એટલે કેવો એ બહારજી આવવા દે દુકાને જી ગલ્લે. હા, ચો નિહાલ જતે નહીં તું પકડવાના.
એ અમાર તો
બે જા ખાવા, મમ્મી આ ખાવા બે દે.
નહીં ખાવું.
ના, ચમ નહીં ખાવા તો ખાઈને મોકલી તને.
બેસે ખાવા.
નહીં ખાવું મારે. મને લઈ
ખા બે પેલી તો ખા બે કઈ રીતે વચ્ચે વગર ખાવે તો
આવું લાવી તું. હે,
ના, નહીં ખાવું.
હા હા યાર, ઈશે પડશે, બેહી જા બેહી જા, રીશે પડશે ભાઈ, ભાઈ રીશે પડશે.
મારા મોઢામાં.
આ ચોલ્લો ચો લગાડો, ચોલ્લો ચો કાકા.
પછી ટીની ભાઈએ પૂછ્યું નહીં એટલે બધા હરવાની બેહાડો એને.
આજ તો બેન જા ખાવા, તું ખાઈને જ જા.
ના, હજી બનાવ.
આ ચોલ્લો પણ ચોદ્દા કર્યો તે ખરેખર તો કોના કર્યો?
મેં નહીં કર્યો. એ પેલા જે અંદર બેઠા હતા ને એમને કર્યો.
હા, હમણાં કાગળ ચા વેચવા આવી તું? આ પેલું હન નહીં શું છાયું વાળ્યું
ખબર નહીં અમને તો. અને આ
રસ્તો આલું છે ચાલુ
તો ના તો સુમિતા ફુગ્ગો બોધે પેલો ચોકમાં, આ
ટ્યુશનમાં સાહેબ આવે.
રસ્તો
ચોકમાં જો ચોકન.
પકડ. હા,
હા, ચોકમાં બધે લગાવેલું હ.
હા, એનો
રસ્તો હાલો
પછી અમને દેખ્યા ને તો અમને કે લઈ લો,
બટાકા રાખું.
બટાકા રાખો.
કે કાગળિયા વેચતા હોય શેઠ પેલી સાઈડ હતી છે.
ઓહો,
બસ દવા કરતા દે.
ભાગવત કથા હેલ્પલાઇન માટે બાદલને ફોન કર્યો, મોડું થશે એના.
હા, એટલે વાહન કહી દઉં હું તો વાત જોઈ મોડું થઈ ને.
બહુ મોડું છે એના દુકાન કે રમા ભમા પડી, ફોન કર્યો મેં આખી.
હા, એટલે બહુ વાહન બાહન કરું તમારે
આ મમ્મી તો ખબર કરવા જઈએ એટલે મમ્મી સુમિત બે જ્યાં એટલે આવશે હમણાં. તો કઈ વાહન કશી નાખતું.
આવીને ખાઈ લો તો સારું. એમ તો વાહન કરી નાખવું, હવે બહુ મોડું થાય તો
આ મોડું થાય ન કરો. સ્વેટર તો બે ઠંડી વાતી નહીં તને?
પણ બોલ બેની.
હે, શું કે ધોઈ તો એટલે કશી વાહન.
હા, ધોયું તું ના? હા, પેનું હજુ.
હવ.
હા, માર સેટર જેવું પહેર્યું.
મસ્ત હે.
ચકાચક લાગે.
મસ્ત નહીં લાગે, ચાલશે, પણ ઠંડી ના હોય જોઈએ. હું કહું, ઉકાળું જ નહીં મારું.
ના ઝુકા હતા, શિયાળાનું ઉકાતો છે તું વળી ગોડા.
મોય પહેરી હા.
હજી બેનું જ છે જો. ફોન આવ્યો મમ્મીનો?
ના.
નહીં આવ્યો?
ચીની બેનનો ફોન આવ્યો હતો.
હા, શું કહેતા?
કશું નહીં, સમાચાર.
સમાચાર શું કહે? સાહેબ બોલ, સારું ને તો કમ્પ્લીટ રેડી.
હવ.
તારે આ સેટઅપ કરવાનું હવે તારે રોજ આવ્યું.
તમે બાદલભાઈ લઈ લીધું, હવે બાદલભાઈ શું પહેરશે તાર?
આવી ગયું કે એનું બીજું સેટર હતો ખરી?
આયરું પહેરે હીર્યા.
હા, પેલા તું આપી દે હમણાં.
તાર હવે હું હાલ દઈશ હમણાં આવું એટલે.
ચાદર ઉઠી લેજે.
ના, મારચો હવે જાવું બાર.
હા, એ જ ના, કોઈ નહીં, એ પેલ.
હવે પતી ગયું, ઘરે ને ઘરે હવે આરામ.
એ પપ્પાની પડી, પપ્પાની પહેલ લે સંભી બાદ લેતો.
હા, પણ આજે એમને હાર લાગે બિચારાને અને મોટું પડાવે.
હા, એ સારું હતું, હું પહેલ છું પૂડી વાળું.
હા, તમે એમનું વાળા એ નવું લાવે એટલે તમે લઈ લો.
હો, એનું હું પહેલું વિચારવાનું નવું.
આર્યું એ તમારું એરિયા પહેરવા મળે.
હા, એ મારો હતું હો.
હમ. આ તમારું જ છે.
પછી એને પહેરવા લ્યું. ઓવે, એ સુમિત તો બે પહેર લે મારા સેટરો. હું બે નવું લાવતો ને તો એ બે પહેરતા, હું પહેરલું એ બેનું નવું આવે તો.
ચાલે, જે હાથમાં આવી વહેલું પેલું.
જે હાથમાં એ પહેર લે તો એ જ ને, જે વહેલું એ પહેલું.